Rajkot જિલ્લાના ધોરાજીમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોના સમર્થનમાં મહિલા સંમેલન યોજાયું હતું. મહિલા સંમેલનમાં વિશાળ સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. નગરપાલિકાની ચૂંટણીમાં ચૂંટણી લડી રહેલા ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોને જંગી બહુમતીથી ચૂંટી કાઢવા અપીલ કરાઈ હતી. પ્રદેશ ભાજપ મહિલા મોરચાના અધ્યક્ષ દીપિકા સરડવા ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ દ્વારા નારી શક્તિના હિત માટે કરેલ કામોની મહિલાઓને યાદી અપાવી હતી. સંમેલનમાં ઉપસ્થિત તમામ મહિલાઓએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડવા શપથ લીધા હતા. ભારતીય જનતા પાર્ટીના વિમલભાઈ કોયાણી, પૂર્વ પ્રમુખ ધોરાજી શહેર ભાજપ વિનુભાઈ માથુકિયા અને કૌશિકભાઈ વાગડિયા ઉપસ્થિત રહ્યા હતા.
2025 સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંતર્ગત આજે ધોરાજી નગરપાલિકામાં ધોરાજીની નારી શક્તિને મળવાથી, એમની સાથે મુલાકાત કરવાથી આ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ હરમેશ જે મહિલાઓની ચિંતા કરી છે, તો આવનારા સમયમાં પણ આ મહિલા શક્તિ હરમેશ ભારતીય જનતા પાર્ટીની સાથે છે. અને આજે બહેનોની વચ્ચે એમને મળીને એમના વિષયો, એમના દરેક બાબત, એમની સમસ્યાઓ સાંભળીને આવનારા સમયમાં ધોરાજીમાં પણ ભારતીય જનતા પાર્ટીની ધોરાજી નગરપાલિકા બને એ માટેથી સૌને નમ્ર અપીલ કરી.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.